આજે પોલીસ કમિશનર ની અધ્યક્ષતા સનોરા સોલાર અને તાપી પોલીસ દ્વારા હેલ્મેટ વિતરણ કાર્યક્રમ યોજાયો હતો આ કાર્યક્રમ પોલીસ પરેડ ગ્રાઉન્ડ ખાતે યોજાયો હતો જેમાં બસો પચાસ જેટલા ટીચર્સ ને હેલ્મેટ વિતરણ કર

કાર્યક્રમ દ્વારા લોકોમાં પોતાની સલામતી માટે હેલ્મેટ પહેરવાની જાગૃતિ આવી છે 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 સુરત હેલ્મેટ ચાલુ થયા અને ખુશીની વાત કે લગભગ જોન્નું સત્તાણું ટકા લોકો જો હેલ્મેટ પહેરતા થઈ ગયા છે અને અમે લોકો જોયા કે છેલ્લા એક માસના પંદર ફરવરીથી પંદર માર્ચ દરમિયાન અને એના પહેલે સરખા મળીને સમય જોઈએ તો લગભગ સાત ટકા જો હેડ ઇન્જરીઝના કેસેસ સિવિલ હોસ્પિટલમાં ઓછા આવ્યા છે જો એક્સિડન્ટમાં વાહન અકસ્માતમાં થતા હતા આપણે માટે બહુ ગૌરવનો વાત છે લોકોના ડેથ બી બહુ ઓછા થયા ઇન્જરી ખૂબ હેડ ઇન્જરી ઓછી થઈ અને અમારો સુરતીશ સલામત રહે આ હશે તો જો આ અમે લોકો હેલ્મેટના કાયદાની અમલવારી કરાવીએ છીએ તો અમે બધા લોકોને પહેલી વાત ખૂબ ખુશી છે જો એનો સુરતીસનો તમામ આભાર માનીએ છીએ કે આ લોકો આ પ્રકારના આપણે મદદ કરીને અમારો સુરતના લોકોને સેફ રાખે બીજા આજે એને જ અનુસંધાને અમારા શિક્ષક મિત્રો જો આખા બાર મહિના અમે લોકોને મદદ કરતા હોય છે અમે લોકો ક્યારે પણ બાળકો પાસે જઈએ છીએ સાયબર અવેરનેસ માટે ગુડ ટચ બેડ ટચ માટે જોએ અલગ અલગ પેઇન્ટિંગના મારફતેથી અલગ અલગ ટ્રાફિકના થીમ ઉપર એના પાસે જો વાત કરવા માટે જઈએ છીએ તો આ બધા શિક્ષક મિત્રો સતત જોએ અમે લોકો માટે જો એકદમ પાયા બને છે અને જો એ પૂરા માર્ગદર્શન આપે છે અને કરી બને છે પોલીસ અને બાળકોને વચ્ચે તો એક આભાર તરીકે જોઈએ આજે અઢીસો જેટલા હેલ્મેટના વિતરણ અમારા સુરત શહેરના શિક્ષક મિત્રોને વિતરણ કરવામાં આવી રહ્યા છે સોનોરા સોલર પેનલ બનાવતી કંપનીના સૌજન્ય છે આજના આ કાર્યક્રમ છે એના સાથે આજ એક હેલ્મેટના મોટા જો એક મોડલ બનાવીને શહેરમાં અલગ અલગ વિસ્તારોમાં બી ફેરવવામાં આવશે ખાસ કરીને સ્કૂલ કોલેજિસના પાસે અને બીજા જો એક ડિજિટલ ડિસ્પ્લે સાથેના જો એક વ્હીકલ છે આ બી સ્કૂલ કોલેજના આસપાસ અમે લઈ જઈએ જેથી બાળકોને અને જો યંગ અમારા જો વ્હીકલ ચલાવે છે એના બી એક અવેરનેસ થાય છે એના બી આભાર માનીએ છીએ અને ફરીથી જોએ અમે એક જ વસ્તુ બોલી જોઈએ કે આપણે સુરતી માટે ત્યારે અમારા સુરતી જ તમે હેલ્મેટ પહેરો ના